ગુજરાતમાં ફરી દારૂબંધીના લીરે લીરા ઉડ્યા. Surendranagarમાં જાહેરમાં દારૂની મહેફિલનો વીડિયો વાયરલ થયો. અગિયાર યુવાનોએ જાહેરમાં દારૂની મહેફિલ માણી. પોપટપરા વિસ્તારમાં દારૂની મહેફિલ થયાની શક્યતા. દારૂ પીને યુવાનોએ વીડિયો સોશિયલ મીડિયામાં મૂક્યો. જાહેરમાં દારૂ પીતા યુવકોને પોલીસનો ડર નથી. જાહેરમાં દારૂની મહેફિલ થવાથી પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા. તો આપણે જણાવી દઈએ કે ફરીથી ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડ્યા છે. ઘટના બની છે Surendranagarમાં જાહેરમાં દારૂની મહેફિલનો વીડિયો વાયરલ થયો છે. અગિયાર યુવાનોએ જાહેરમાં દારૂની મહેફિલ માણી. શક્યતા છે કે પોપટપરા વિસ્તારમાં દારૂની મહેફિલ થઈ છે. દારૂ પીને યુવાનોએ વીડિયો સોશિયલ મીડિયામાં મૂક્યો હતો. સવાલ એ થઈ રહ્યો છે કે જાહેરમાં દારૂ પીતા યુવકોને શું પોલીસનો ડર નથી? શું કોઈ કાયદાનો ડર નથી? જાહેરમાં દારૂની મહેફિલ થવાથી પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે કે આ રીતે જાહેરમાં દારૂબંધીના લીરે લીરા ઉડાડવામાં આવી રહ્યા છે તો પોલીસ શું કરી રહી છે? શા માટે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? એક તરફ દારૂબંધીની વાતો કરવામાં આવે છે, ડ્રાય સ્ટેટ ગુજરાત, ગાંધીના ગુજરાતમાં દારૂ આવ્યો તો આવ્યો ક્યાંથી? આ રીતે જાહેરમાં દારૂની મહેફિલ કરવામાં આવી રહી છે. વીડિયો જુઓ, વિડીયોમાં તમે અગિયાર જેટલા યુવકોને જોઈ શકો છો. આ યુવકો દારૂબંધીના લીરે લીરા ઉડાવી રહ્યા છે અને સાથે જ પોલીસને પડકાર પણ ફેંકી રહ્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સચિન પાસેથી. સચિન, એક વીડિયો સામે આવ્યો છે જેમાં જાહેરમાં દારૂબંધીના લીરે લીરા ઉડાડવામાં આવી રહ્યા છે. આ વીડિયો સામે આવ્યા બાદ શું કાર્યવાહી?
બીજો વાત કરવામાં તો Surendranagarમાં ગાંધીના ગુજરાતમાં જેને દારૂની ફૂલ છૂટી હોય તેવા સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયા અને વીડિયો વાયરલ થતા અત્યારે લોકોમાં અનેક ચર્ચા થઈ છે, જેમાં દારૂ જાહેરમાં દારૂની મહેફિલ માણતા યુવકો સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કર્યો છે અને વીડિયો વાયરલ થતા હાલ પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા.
બિલકુલ સચિન, માહિતી બદલ આભાર.